પાલનપુરમાં મંત્રી પ્રવીણભાઈ માળી દ્વારા વન વિભાગની રિવ્યુ બેઠક. પાલનપુર ખાતે વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ તથા વાહન વ્યવહાર રાજ્ય કક્ષા મંત્રી પ્રવીણભાઈ માળીના અધ્યક્ષસ્થાને વન વિભાગના અધિકારીઓ સાથે રિવ્યુ બેઠક યોજાઈ. બેઠકની શરૂઆત રાષ્ટ્રીય એકતા દિવસની શપથથી થઈ હતી. મંત્રીજીએ જિલ્લાની વિવિધ યોજનાઓના અમલીકરણની સમીક્ષા કરીને આગામી 100 દિવસ માટે વિકાસ કાર્યોના રોડમેપ તૈયાર કરવા સૂચના આપી. હરિયાળું ગ્રામ, અમૃત સરોવર, ઈ પર્યાવરણ તથા અર્બન ફોરેસ્ટ યોજનાઓની કામગીરીની સમીક્ષા કરાઈ. મંત્રીજીએ ધાર્મિક સ્થળોની આસપાસ બાંબુ વાવેતર, એડવેન્ચર ટુરિઝમ વિકાસ, બાલારામ સફારી પાર્ક, પ્લાસ્ટિક મુક્ત વન વિસ્તાર તથા શહેરી વિસ્તારમાં વન કવચ મોડલ બનાવવા માર્ગદર્શન આપ્યું. તેમણે 15 દિવસમાં જંગલ વિસ્તારમાં 1000 લોકો સાથે પ્લાસ્ટિક વીણવાનું અભિયાન શરૂ કરવાની જાહેરાત કરી. સામાજિક વનીકરણ વિભાગના નાયબ વનરક્ષક પીજી ગાર્ડીએ મંત્રીજીને વિભાગની કામગીરીની રૂપરેખા રજૂ કરી. બનાસકાંઠા જિલ્લો એક પેડ માં કે લીએ અભિયાનમાં રાજ્યમાં પ્રથમ સ્થાને રહ્યો છે અને રાજ્યનું પ્રથમ વન કવચ અંબાજીમાં સ્થાપિત થઈ છે. Report by Suresh Raval, Dantiwada.